બમ્પર સ્ટોકમાં આજે મારી પસંદગી છે TEXMACO RAIL, જેને કોડમાં ટેક્સ રેલ કહેવામાં આવે છે. મંથલી ચાર્ટ્સ તમારા સ્ક્રીન પર છે, તમે જુઓ છો સપોર્ટ એરિયાને નજીક છે સ્ટોક અને જે સુપર ટ્રેન્ડ બને છે તે આપણે સ્ટોપ લોસ તરીકે ધ્યાન પર રાખવા છે. પાછલા 3-4 મહિનાની અંદર એક તેજી અને ત્યારબાદ જુલાઈ મહિનામાં ફરી એકવાર થોડી મંદી આ સ્ટોકમાં આવી છે. રેલવે જે મારી થીમમાં ઈડીઆરઆઈ થીમમાં આવે છે, એનર્જી, ડિફેન્સ, રેલવે, ઇન્ફ્રા, તો આ રેલવે સ્ટોક મને પસંદ છે અને ઓલરેડી થોડું કરેક્શન આવી ચૂક્યું છે, જેથી મને થોડો વધારે પસંદ પડી રહ્યો છે. ગ્રાફિક્સ આપો, સપોર્ટને નજીક છે શેર. સૌથી પહેલી વાત મેં જે તમને બતાવ્યું તે પ્રમાણે પોતાની મહત્વની મૂવિંગ એવરેજીસ જે છે 50 અને 100 અને ત્યારબાદ 200, તે બધાને ઉપર સપોર્ટ લેવાની કોશિશ મંથલી બેઝિસ પર. પણ સાથે સાથે ડેઇલી અને વીકલી ચાર્ટ જુઓ ને તો ત્યાં પણ સપોર્ટને નજીક જશે. બીજું, પરિણામો સારા આવે તેવી અપેક્ષા આપણે અહીંયાથી ખાસ રાખી રહ્યા છીએ, એટલા માટે ટેક્સ રેલ ફોકસમાં રાખો. બીજું, ફંડામેન્ટલી 5 વર્ષમાં નફાનો કેગર ગ્રોથ તમે જુઓ ને 26.6%નો છે અને એટલા માટે પણ મને રેલવે સ્ટોક્સ પસંદ છે. તો મારો ટાર્ગેટ અહીંયા બેઝિકલી રહેશે 181 રૂપિયાનો, જે તમે જોવા જાઓ તો વીકલી ચાર્ટ્સ પર સુપર ટ્રેન્ડ પર થાય છે, એટલે ત્યાં આગળ એક અવરોધ છે. ત્યાં આગળ પહેલાં તો થોડું અત્યારે 140 આસપાસથી તમે ખરીદો તો પ્રોફિટ બુક કરી શકો. 116નો સ્ટોપ લોસ ધ્યાન પર રાખીએ, જે સુપર ટ્રેન્ડ મંથલી ચાર્ટ્સ પર છે, નજીક આવે તો એક વખત કદાચ ખરીદવાનો પણ મોકો મળશે. અને લોંગ ટર્મ મારા ટાર્ગેટ્સ 270ના બની રહ્યા છે. ટેક્સ રેલ હાલમાં જ હજુ જૂન મહિનાના એન્ડમાં પણ એક લગભગ જુલાઈમાં પણ એકાદ ઓર્ડર, ગઈકાલે પણ ઇનફેક્ટ 70 કરોડના ઓર્ડરના સમાચાર ટેક્સ રેલ માટે હતા, એટલા માટે આ સ્ટોક મને પસંદ છે. યોમિક, આપની પસંદગી?
જી બિલકુલ, મારા તરફથી આજના દિવસે રહેશે એ છે સંદુમા, એટલે કે સંદુર મેંગેનીઝ. હવે સ્ટોક પસંદ કરવાનું જો સૌથી પહેલાં આપણે કારણ જોઈએ તો આપણને ડેઇલી ચાર્ટમાં ઓલરેડી મેં સૌથી પહેલાં જે નીચે યલો બોક્સ ડ્રો કર્યું છે ઇનસાઇડ બારવાળું છે. ઇનસાઇડ બારનું આપણને ગઈકાલે બ્રેકઆઉટ મળ્યું અને ગઈકાલે જે તેજી આવી સ્ટોકમાં એમાં તમે જો 10 EMAને તમે ક્રોસ કર્યું, 50 EMA પણ ક્રોસ કરી દો, પરંતુ ક્લોઝિંગ તમે એક્ઝેક્ટ 50 EMA ઉપર થયા છો અને 10 EMA ઉપર થયા છો, જે સારી વસ્તુ છે. બીજી વસ્તુ તમે જુઓ તો મે મહિનો, જૂન મહિનો અને જુલાઈ મહિનો ત્રણેયમાં 450 આજુબાજુ સ્ટોકમાં વારંવાર સપોર્ટ મળ્યો છે અને સારી અપસાઇડ જોવા મળી રહી છે. અને જે રીતે ગઈકાલે કોન્ફિડન્સ જોવા મળ્યો છે એટલે એ પ્રમાણે આપણને લાગે છે કે વધારે અપસાઇડ જોવા મળશે. અને ઉપર તમે જુઓ, તમે જે આસમાની કલરનું આપણે જે બોક્સ ડ્રો કર્યું છે એમાં તમે જુઓ આપણને ગેપ જોવા મળ્યો છે, એટલે કે ગેપ ડાઉન ઉપર, એટલે આ તેજીમાં આપણને ચાન્સીસ છે કે ગેપ પૂરો થતો જોવા મળી શકે. અને તમે જુઓ તો એ ગેપનું જે સૌથી પહેલાં જે લોઅર બેન્ડ છે 505 રૂપિયા છે અને જે અપર બેન્ડ છે એ 525 રૂપિયા છે. એટલા માટે ટાર્ગેટ તરીકે પહેલો આપણે 505 રૂપિયા રાખીશું અને સેકન્ડ ટાર્ગેટ આપણે 525 રૂપિયા રાખીશું અને સ્ટોપલોસ તરીકે આપણે રાખવાનો આવશે 457 રૂપિયા. પરંતુ આમાં એક કન્ડિશન આપણે એ અપ્લાય કરીશું થોડું કન્ફર્મેશન માટે. ક્લોઝિંગ 469 આજુબાજુ છે, આપણે થોડું વેઇટ કરીશું. 478 જેવું ક્રોસ કરે ગઈકાલનો હાઈ, તરત આપણે અહીંયાથી એન્ટ્રી માટે વિચાર કરીશું અને ટાર્ગેટ જેમ આપણે વાત કરી 505, 525 અને એ બાદ સ્ટોપલોસ આપણે રાખીશું 457. તો મારા તરફથી આજના દિવસે રહેશે એ છે સંદુર મેંગેનીઝ.
તો સંદુર મેંગનીઝ ધ્યાન પર રાખો, ટેક્સ રેલ એટલે કે TEXMACO RAIL તમે ધ્યાન પર રાખો. આ બે કાઉન્ટર્સ આજે ફોકસમાં આવી રહ્યા છે.